હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે તુવેરમાં મજૂર લઈને વીઆયા છીએ અને આપણે તુવેર ઉતારવાનું આજે ચાલુ કરી દીધું છે. આજે તુવેર ઉતારવાનો પહેલો દિવસ છે અને આપણે આજે 10 મજૂર લાયા છીએ. જોઈ છીએ આજે તુવેર કેટલી ઉતરે છે. તો મજૂર આજે ઉતારવાનું ચાલુ કરી દીધું છે તુવેર. અને આજે આપણે આવી કાળી કાબરી આજે ઉતારવાની છે. એ ચાઇના આજે નથી ઉતારવાની, કારણ કે બંનેનો ભાવ અલગ અલગ આવે છે. એ કાળી કાબરીનો ભાવ ઓછો આવે અને જે આ ચાઇના રહે ને એનો ભાવ વધારે આવે, એટલે આપણે અલગ અલગ વીણવાની છે. કાળી કાબરી અને આ લીલી બાજુમાં છોડ્યું આપણે બધું મિક્સન વાવેતર છે, એટલે આપણે અલગ અલગ બધી ઉતારવાની છે. મજૂરને પણ કહી દીધું છે અલગ અલગ ઉતારવાનું, તે પણ અલગ અલગ ઉતારે છે.
જો મજૂરે ઉતારવાનું ચાલુ કરી દીધું છે, તો આજે આપણે જોવાનું છે કે આ બધા મજૂર થઈ અને કેટલી આજે તુવેર ઉતારે છે અને એ તુવેર પછી આપણે માર્કેટમાં લઈ જવી. આ માર્કેટમાં લઈ જવી અને પછી જોવી કેટલી તુવેર થાય છે અને શું ભાવ આવે છે.
આપણે મજૂર પાસેથી તુવેર બે ઠેલી લાયા છીએ અને જે બીજી લેવા જવાની છે તો તુવેર મને વેવા. અને પછી આપણે જોઈએ છીએ આ તુવેરનો શું ભાવ આવે છે. આપણે આને માર્કેટમાં ચડાવી પછી ખબર પડે શું ભાવ આવે છે. પછી આપણે મજૂર આટું ચા લેવા આવી ગયા. મજૂર બંધાણ છે બધા, એટલે આપણે ચા લેવા આવી ગયા છીએ.
મજૂરને શુદ્ધ પાણી પાવા માટે આપણે હું અને મારો ભાઈ બંને આવી ગયા છીએ પાણી લેવા.
આજે જો આટલી તુવેર ઉતારી છે અને ઉતારવાની જે ચાલુ છે. આ બાજુ મજૂર ઉતારે છે અને આ બાજુ પણ જે મજૂર ઉતારે છે. બાજુ બધે ઉતારવાની જે ચાલુ છે અને આજે આટલી થઈ ગઈ અને જે બીજી આવે એ બધી અલગ. અને આ બધી લઈ અને આપણે માર્કેટમાં જવી, શું ભાવ આવે છે જણાવું. આજે તુવેરનો ભાવ શું છે, આપણે માર્કેટમાં લઈને જવાનું છે આ તુવેર. તો મજૂરને મૂકીને હાલતા થઈ ગયા છે. આપણે જ્યાં માર્કેટ છે ને લઈને જવાનું છે, તો આપણે ચાલો ત્યાં ટ્રેક્ટર લઈને જઈએ છીએ, તો ત્યાં જઈને જોઈએ શું ભાવ છે માર્કેટમાં, આજે તુવેરનો શું ભાવ છે આપણે આજે જાણવી.
આપણે બધી તુવેર છૂટી લાયા હતા. જો ઝબલા ભરવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે જોવી આ બધી તુવેર કેટલી થાય છે, બિલ તમને બતાવું.
જો મિત્રો, કંઈક 500 રૂપિયા ભાવ આવ્યો છે. 410 આપણે વજન થયો છે, એટલે કે 20 મણ અને 10 કિલો વજન થયો છે. 500 રૂપિયા ભાવ આવ્યો છે. આજનું તુવેરનું બિલ કંઈક આવું આવ્યું છે મિત્રો. જોયું આગલા દિવસનું બિલ કેવું આવે છે. તો સારું મિત્રો, આપણા આવા રોજ બરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય જવાન, જય કિસાન.